jamnagar ના ગોકુલનગરમાં એક હત્યાનો બનાવ સામે આવ્યા છે, જેમાં સાડુભાઈએ જ સાડુભાઈની હત્યા કરીને કાસળ કાઢી નાખ્યું છે. આ ઘટનાથી આજુબાજુના વિસ્તારોમાં ડરનો માહોલ સર્જાયો છે. આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને જે હત્યારાઓ છે તેમને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી છે. ત્યારે આખો વિવાદ શું છે વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. jamnagarમાં છેલ્લા થોડાક સમયથી ચિંતાજનક રીતે હત્યાના બનાવો બની રહ્યા છે. કાયદાની વ્યવસ્થાની સ્થિતિ આરોપીઓ કથળી રહ્યા છે અને હુમલાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે ગઈકાલે jamnagarના ગોકુલનગર વિસ્તારમાં સાળુભાઈએ સાળુભાઈની છરીના ઘા ઝીંકીને હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે. હવે આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે રોહિત પરમાર નામના જે મૃતક છે તેમનો વાંધો પોતાના સાળુભાઈ સાથે ચાલતો હતો, કોઈક અદાવત હતી, જેમાં જે આરોપી છે તેમના પત્ની રિસાઈ ગયા હશે અને તેના જ કારણે તેઓ પિયરમાં જતા રહેતા એવી શંકા આરોપીને હતી કે રોહિત પરમારના લીધે તેમની પત્નીએ આ પગલું લીધું છે. તેને જ લઈને ડખો ચાલતો હતો અને આ ઘટના બાદ જ્યારે રોહિતભાઈ નામના મૃતક છે તે આરોપીના ઘરે જાય છે, આ બાબતે બોલાચાલી થાય છે. જોત જોતામાં બોલાચાલી ઉગ્ર બને છે ને જ્યારે રોહિતભાઈ બહાર આવે છે તો તેમની સાથે આરોપી મારામારી કરવા લાગે છે. એટલું જ નહીં, ઉશ્કેરાયેલો આરોપી છે તેની પાસે રહેલી છરી વડે જીવલેણ હુમલો કરી દે છે. આ ઘટનામાં રોહિતભાઈ ગંભીર હાલતમાં જમીન પર ઢળી પડે છે. તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ પણ ખસેડવામાં આવે છે, જ્યાં ફરજ પરના તબીબ તેમને મૃત જાહેર કરે છે. આ ઘટનાથી ચકચાર મચી ગઈ છે. આ મામલે Jamnagar C division police station ખાતે આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આમાં ટોટલ ત્રણ જેટલા આરોપીઓ સામે આવ્યા છે. હાલ jamnagarની અલગ અલગ પોલીસની ટીમો છે તે આરોપીને પકડવા માટે કામે લાગી છે. આ મામલે શું કહી રહ્યા છે jamnagarના ડીવાયએસપી તે પણ સાંભળો. હવે આ મામલે
jamnagar સિટી સી ડિવિઝનના મયુર ગોકુલનગર પાણાખડા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો છે, જેમાં મરણ જનાર રોહિતભાઈ પરમાર એ છરીના ઘા વાગવાથી હોસ્પિટલ લાવવામાં આવેલા હતા, જે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલું છે. અને આ બનાવ અંગે આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે અને city C division police station દ્વારા તપાસ ચાલુ થયેલ છે.
પોલીસે ગુનો દાખલ કર્યો છે અને તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે કેટલા સમયમાં આરોપીની ધરપકડ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.